આજરોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલ સાઠંબા હાઈસ્કૂલ ખાતે સાઠંબાના વિદ્યાર્થીઓને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાઠંબા પોલીસ સ્ટેશનમાં લઈ જઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. કહેવાય છે, આજના આધુનિક સમયમાં દેશ આટલો આગળ હોવા છતાં દિવસે દિવસે લોકો પોલીસથી સુરક્ષાનો અનુભવ કરવાના બદલે ડરનો અનુભવ કરે છે. જેથી આજના આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં રહેલો ડર દૂર થાય તેમજ દરેક વિદ્યાર્થી પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોથી માહિતગાર થાય તે હેતુસર સાઠંબા પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરબી રાજપૂત દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સાઠંબા હાઈસ્કૂલથી એસપીસી વિદ્યાર્થીઓની રેલી નીકળી સાઠંબા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી. સાઠંબા પોલીસ સ્ટેશનમાં વિદ્યાર્થીઓને સારી રીતે સમજાવી તેમના મગજમાં ઉદ્ભવેલા પ્રશ્નોનું નિરાકરણ લાવી સચોટ રીતે માહિતી આપી હતી. બાળકોને પોલીસ સ્ટેશનમાં આવેલ વિવિધ વિભાગો જેમ કે નાગરિક સુરક્ષા કેન્દ્ર, male lockup, female lockup, wireless room, પીએસઆઈની office જેવા અનેક વિભાગો વિશે સમજાવવામાં આવ્યું. સાઠંબા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કેટલા ગામો લાગે છે તે અંગે માહિતી આપી પોલીસના કયા કયા કાર્યો હોય તે પણ જણાવ્યું હતું. પીએસઆઈની ઓફિસમાં સ્ટ્રેન્થ પત્રક પર છેલ્લા પાંચ વર્ષના જે ગુનાઓ થયા છે તે ગુનાઓની આંકડાકીય માહિતી આપી સચોટપૂર્વક સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓને એ સાથે સાથે પોલીસ દ્વારા જે હથિયાર વાપરવામાં આવે છે તે હથિયાર અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા. કહેવાય છે, વિદ્યાર્થીઓ ભણશે તો આગળ વધશે, એ કહેવત અહીં સાર્થક સાબિત થાય તેવું નજર આવી રહ્યું છે. વિદ્યાર્થીઓને ભણવાની સાથે સાથે આવી અનેક પ્રકારની ઇતર પ્રવૃત્તિઓ દ્વારા તેમનું ભવિષ્ય ઉજળું રહે અને બાળકોમાં ભણવાની સાથે સાથે કાયદાઓનું પણ જ્ઞાન હોય તો વિદ્યાર્થી ક્યાંય પણ પાછો ન પડે. બસ આ જ વાતને ધ્યાને લઈ આજના આયોજનને પાર પાડવામાં આવ્યું. સાઠંબા સ્કૂલમાં એસપીસીના અંદાજે સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
જાળીવાળું દેખાય છે? કઈ રૂમ દેખાય છે? એ તો ખબર હશે બધાને. હા, કારણ કે અત્યારે આપણે સોશિયલ media નો ઉપયોગ કરતા હોઈએ તો તમને ઘણીવાર આ બધા દ્રશ્યો જોવા મળતા હશે, બરોબર? તો શું લખેલું છે? મેલ લોકઅપ, એટલે પુરુષનું લોકઅપ. તો એવો ને એવો હવે તમને વિચાર થશે કે ભાઈ મેલનું છે તો ફિમેલનું હોય? હા, હોય. કયું? આ બાજુમાં છે એ. એ કોનું છે? ફિમેલનું છે. હવે અહીંયા ક્યારે અંદર કોને મૂકવામાં આવે? નહીં, કોઈ પણ વ્યક્તિ ગુનો કરે, કાયદાનો ભંગ કરે, એના માટે આ શું છે? લોકઅપ છે, બરોબર? તો જ્યારે કોઈ ગામમાં ઝઘડો થયો હોય, વારંવાર કોઈ વ્યક્તિ ઝઘડો કરતો હોય, એને જો બહાર રાખીએ તો વધારે ઝઘડો કરે, એના માટે એને કાયદાની મર્યાદામાં એને લોકઅપમાં રાખવા માટેની શું હોય છે? સુવિધા હોય છે, બરોબર?
બંધ કરું લાઈટ.
તો એ તોડીને ના જાય એના માટે બધા લોખંડના વ્યવસ્થિત એનું શું હોય છે?
જાબતો હોય છે, બંદોબસ્ત હોય છે.
બંધ કર્યું લાઈટ? લાઈટ.
પહેલાં તો અમે સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર એન્ટર થયા ત્યાં અમને બે લોકઅપ જોવા મળ્યા, મેલ મેલ લોકઅપ અને ફિમેલ લોકઅપ. કોઈ પણ પુરુષ કે સ્ત્રી કોઈ પણ ગુનો કરે છે તે તેમને તે લોકઅપમાં રાખવામાં આવે છે. ત્યારબાદ અમે અકાઉન્ટરી રૂમમાં ગયા. કોઈ પણ ઓફિસર હોય તેમની પગારની લેણદેણ આપણને અકાઉન્ટરી રૂમમાં મળી રહે છે. ત્રીજા નંબરે અમે ક્રાઇમ રૂમમાં ગયા. કોઈ પણ વ્યક્તિ ભૂતકાળની સમયમાં ભૂતકાળની ભૂતકાળની સમયમાં ગુનો કરે છે તો તેની માહિતી આપણને ત્યાં મળી રહે છે.
સંચાલન એક થાણા અધિકારી દ્વારા થતું હોય છે, બરોબર? એમાં ફિલ્ડ વર્ક પણ આવી ગયું અને વહીવટી કામ પણ આવી ગયું, બરોબર? તો તમારે ભણવામાં પણ એડમિનિસ્ટ્રેશનનો જે વિષય આવશે એમાં આ વિષય પણ તમારે કામનો છે. તો અહીંયા ફિલ્ડ વર્ક અને એડમિનિસ્ટ્રેશનનું બંનેનું કામ થાણા અધિકારી કરતા હોય છે અને ઉપરથી જે પણ આદેશો આપવામાં આવતા હોય છે કામગીરીને લગતા, બરોબર છે, કાયદો અને વ્યવસ્થા જાળવવાને લગતા, તો એ અહીંથી તમામને જે આપણો સ્ટાફ હોય છે એમને આપણે સૂચના આપવામાં આવતી હોય છે, બરોબર છે? તો જેમ આપણા ક્લાસમાં એક મોનિટર હોય ને, એ રીતે પોલીસ સ્ટેશનમાં એક થાણા અધિકારી હોય. અહીંયા આ સ્ટ્રેન્થ પત્રક છે. આ તમે જુઓ એટલે તમને આંકડાકીય માહિતી ખ્યાલ આવે કે સાઠંબા પોલીસ સ્ટેશનમાં કયા વર્ષમાં કેટલા ગુનાઓ રજીસ્ટર થયેલા છે, તો એ તમને આંકડાકીય આની માહિતી જોવા મળે. પોલીસ સ્ટેશનમાં કેટલું સ્ટ્રેન્થ છે, કેટલા પોલીસ માણસો અહીંયા નોકરી કરે છે, એનું પણ તમને strength.
S P C student police cadet કાર્યક્રમની અંતર્ગત સાઠંબા ગૃહ વિકાસ વિદ્યા મંદિરમાંથી અમે સાઠંબા પોલીસ સ્ટેશનની મુલાકાતે લીધી. ત્યાં અમને પીએસઓ રૂમ વિશે જાણવા મળ્યું, જેમ કે પીએસઓ શ્રી આપણને ફરિયાદી જે ફરિયાદ લઈને આવે છે તેના વિશે માહિતગાર કરાવે છે અને તેના વિશે થોડું માર્ગદર્શન પણ આપે છે.
આ સાઠંબા પોલીસ સ્ટેશનનો હદ વિસ્તાર છે કે કોઈ પણ આ વિસ્તારમાં બનાવ બને તો ત્યાં કાયદો અને વ્યવસ્થા માટે કોણ પહોંચતું હોય છે? સાઠંબા પોલીસ, બરોબર છે? તો એ દરેક પોલીસ સ્ટેશનને પોતાની એક હદ નક્કી કરેલી હોય છે. એમાં ગામડાઓ હોય છે. આપણે અત્યારે બાસઠ ગામડાઓ છે પોલીસ સ્ટેશનમાં, સાઠંબા પોલીસ સ્ટેશનમાં, બરોબર? તો બાસઠ ગામડાઓમાં કોઈ પણ કાયદો વ્યવસ્થાની અથવા તો કોઈ પણ બનાવની તપાસ ક્યાં થાય? અહીંયા થાય. ખ્યાલ આવી ગયો?